આજ સવારથી જ એક એવા સમાચાર સામે આવી રહ્યા છે, જે સમાચારે બધાના ધ્યાન કેન્દ્રિત કર્યા છે. Adipur ની તોલાણી કોલેજમાં વિદ્યાર્થીએ પ્રિન્સિપાલ પર હુમલો કર્યો છે, ત્યારે બીજી બાજુ અમદાવાદની સેવન્થ ડેને હત્યા કેસ જે ચર્ચામાં ચાલી રહ્યો છે, જેને શિક્ષણ જગતને શર્મસાર કર્યો છે. તો આવો જાણીએ વિગતપૂર્વક આ વિડીયોમાં. Adipur ની તોલાણી કોલેજમાં વિદ્યાર્થી રાજસિંહ ચાવડાએ બેન્ચ પર બેસવાના નાના વિવાદને કારણે પ્રિન્સિપાલ પર ગુસ્સે થઈને થપ્પડ મારી, જેનો રેકોર્ડ સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. આ ઘટનાએ કોલેજના વિદ્યાર્થીઓ અને સ્ટાફમાં ભારે રોષ ફેલાવ્યો છે, જેથી તેમણે રેલી કાઢી Adipur પોલીસ પાસે કડક કાર્યવાહીની માંગણી કરી. સાથે સાથે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યા બાદ સુરક્ષાના મુદ્દે લોકોમાં ચિંતા વધી છે. Adipur પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે, જ્યારે અમદાવાદમાં પણ કેસની તપાસ ઝડપથી ચાલી રહી છે. આ બનાવોએ શૈક્ષણિક સંસ્થાઓમાં શિસ્ત અને સુરક્ષાના પ્રશ્નોને ફરી એકવાર જીવંત કરી દીધા છે. આ ઘટનાઓ શિક્ષણના ભવિષ્યને કેવી રીતે આકાર આપશે તે હવે જોવાનું રહ્યું. આ મુદ્દે વધુ માહિતી જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.